શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. આગળના અધ્યાયમાં આપણે જોયું કે જે આશ્રમમાં કામશત્રુ ભગવાન શિવે તપસ્યા કરી હતી તે જ આશ્રમમાં નારદજીએ પણ તપસ્યા કરી અને કામદેવ પર શિવજીની કૃપાથી વિજય પ્રાપ્ત કર્યો. પરંતુ નારદજીને અભિમાન થઈ ગયું કે એમણે કામદેવને જીતી લીધા છે. હવે આપણે આગળ જોઈશું. ભગવાન શિવની ઈચ્છાથી માયા વિશારદ શ્રી હરિએ તત્કાળ પોતાની માયા પ્રગટ કરી. એમણે મુનિના માર્ગમાં એક વિશાળ નગરની રચના કરી, જેનો વિસ્તાર સો યોજનનો હતો. તે અદ્ભુત નગર ખૂબ જ મનોહર હતું. ભગવાને એને પોતાના વૈકુંઠ લોકથી પણ વધારે રમણીય બનાવ્યું હતું. વિવિધ પ્રકારની વસ્તુઓ એ નગરની શોભા વધારી રહી હતી. ત્યાં સ્ત્રીઓ અને પુરુષો માટે ઘણા બધા વિહાર સ્થળો હતા. તે શ્રેષ્ઠ નગર ચારેય વર્ણોના લોકોથી ભરેલું હતું. ત્યાં શીલનિધિ નામનો ઐશ્વર્યશાળી રાજા રાજ્ય કરતો હતો. તે પોતાની પુત્રીનો સ્વયંવર કરવાનો હતો. તેણે પોતાની પુત્રીના સ્વયંવર માટે મહાન ઉત્સવનું આયોજન કર્યું અને કન્યાને પરણવા માટે ઉત્સુક થઈને ચારે દિશાઓથી ઘણા રાજકુમારો પધાર્યા હતા. રાજકુમારોએ વિવિધ પ્રકારની વેશભૂષા ધારણ કરી હતી અને સુંદર શોભાથી પ્રકાશિત થઈ રહ્યા હતા. રાજકુમારોથી તે નગર ભર્યું ભાદર્યું દેખાતું હતું. આવા સુંદર રાજનગરને જોઈને નારદજી તો મોહિત થઈ ગયા. તે રાજા શીલનિધિના દ્વાર પર ગયા. મુનિ શિરોમણી નારદજીને આવેલા જોઈને મહારાજા શીલનિધિએ શ્રેષ્ઠ રત્નમય સિંહાસન પર બેસાડીને એમનું પૂજન કર્યું અને પોતાની સુંદર કન્યાને, જેનું નામ શ્રીમતી હતું, એને બોલાવી અને એની પાસે નારદજીના ચરણોમાં પ્રણામ કરાવ્યા. એ કન્યાને જોઈને નારદ મુનિ તો ચકિત થઈ ગયા અને બોલ્યા કે હે રાજન, આ દેવકન્યા જેવી સુંદર મહાભાગા કન્યા કોણ છે? રાજાએ કહ્યું કે હે મુને, આ મારી પુત્રી છે. એનું નામ શ્રીમતી છે. હવે એના વિવાહનો સમય આવી ગયો છે અને એને માટે સુંદર પતિ પસંદ કરવાના નિમિત્તે સ્વયંવરની રચના થઈ છે. તો હે મહર્ષિ, આપ એનું ભાગ્ય બતાવો. રાજાના આ પ્રકારના પૂછવા પર કામથી વિવળ થયેલા મુનિ શ્રેષ્ઠ નારદ એ કન્યાને પ્રાપ્ત કરવાની ઈચ્છા મનમાં રાખીને રાજાને કહ્યું કે હે ભૂપાલ, તમારી આ પુત્રી સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન છે, પરમ સૌભાગ્યવતી છે. પોતાના મહાન ભાગ્યને કારણે એ ધન્ય છે અને સાક્ષાત લક્ષ્મીની જેમ સમસ્ત ગુણોનો ભંડાર છે. એનો ભાવિ પતિ નિશ્ચય જ ભગવાન શંકરની જેમ વૈભવશાળી, સર્વેશ્વર, કોઈથી પણ પરાજય ન પામનાર, વીર, કામવિજયી તથા સંપૂર્ણ દેવતાઓમાં શ્રેષ્ઠ થશે. આવું કહીને નારદ મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. તે કામને વશીભૂત થઈ ગયા હતા. શિવની માયાએ એમને વિશેષ મોહમાં નાખી દીધા હતા. નારદ મુનિ મનમાં ને મનમાં જ વિચારવા લાગ્યા કે હું આ રાજકુમારીને કેવી રીતે મેળવું? સ્વયંવરમાં આવેલા નરેશોમાંથી બધાને છોડીને એકમાત્ર મને જ પરણે એ કેવી રીતે સંભવ થાય? સમસ્ત સ્ત્રીઓને સૌંદર્ય સર્વથા પ્રિય હોય છે અને સૌંદર્યને જોઈને જ તે પ્રસન્નતાપૂર્વક મારે અધીન થઈ શકે એમાં કોઈ સંશય નથી. આમ વિચારીને કામથી વિહવળ થયેલા મુનિવર નારદ ભગવાન વિષ્ણુનું રૂપ ગ્રહણ કરવા માટે તત્કાળ તેમના લોકમાં જઈ પહોંચ્યા. નારદજીએ કહ્યું કે હે ભગવાન, તમારા ભક્ત જે શીલનિધિ રાજા છે એ સદા ધર્મ પાલનમાં તત્પર રહે છે. એમની એક વિશાલ લોચના કન્યા છે જે ખૂબ જ સુંદર છે. એનું નામ શ્રીમતી છે. તે વિશ્વ મોહિની રૂપે વિખ્યાત છે અને ત્રણેય લોકોમાં સૌથી વધારે સુંદર છે. હું તરત જ એ કન્યા સાથે વિવાહ કરવા ચાહું છું અને રાજા શીલનિધિએ પોતાની પુત્રીની ઈચ્છાથી સ્વયંવર રચાવ્યો છે. ચારેય દિશાઓમાંથી ત્યાં હજારો રાજકુમારો પધાર્યા છે. હે નાથ, હું આપનો પ્રિય સેવક છું, તેથી મને તમારું રૂપ આપી દો, જેથી રાજકુમારી શ્રીમતી નક્કી મને જ વરે. નારદ મુનિની આવી વાત સાંભળી ભગવાન મધુસૂદન હસી પડ્યા અને ભગવાન શંકરના પ્રભાવનો અનુભવ કરીને દયાળુ પ્રભુએ એમને જવાબ આપ્યો, હે મુનિશ્રેષ્ઠ, તમે તમારા ઈચ્છિત સ્થાને જાઓ. હું એવી જ રીતે તમારું હિત સાધન કરીશ જેવી રીતે શ્રેષ્ઠ વૈદ અત્યંત પીડિત રોગીનું કરે છે, કેમ કે તમે મને વિશેષ પ્રિય છો. આવું કહીને ભગવાન વિષ્ણુએ નારદ મુનિને મુખ તો વાનરનું આપી દીધું, પરંતુ બાકીના અંગોમાં પોતાના જેવું સ્વરૂપ આપીને અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાનની આ વાત સાંભળીને અને એમનું મનોહર રૂપ મળી ગયું છે એમ સમજીને નારદ મુનિને બહુ હર્ષ થયો. તે પોતાને કૃત્ય કૃત્ય માનવા લાગ્યા. ત્યારબાદ મુનિશ્રેષ્ઠ નારદજી શીઘ્ર જ એ સ્થાને પર પહોંચી ગયા જ્યાં રાજા શીલનિધિએ રાજકુમારોથી ભરેલી સ્વયંવર સભાનું આયોજન કર્યું હતું.
રાજકુમારોથી ઘેરાયેલી દિવ્ય સ્વયંવર સભા બીજી ઇન્દ્ર સભાની જેમ શોભાયમાન થઈ રહી હતી. નારદજી એ સભામાં જઈને બેઠા. ત્યાં બેસીને પ્રસન્ન મનથી વારંવાર એ જ વિચારવા લાગ્યા કે હું ભગવાન વિષ્ણુ જેવું જ રૂપ ધારણ કરીને બેઠો છું, તેથી પેલી રાજકુમારી અવશ્ય મારા જ ગળામાં વરમાળા પહેરાવશે, બીજાને પરણશે નહીં. પરંતુ મુનિશ્રેષ્ઠ નારદને એ વાતની ખબર ન હતી કે એમનું મોઢું કેટલું કુરૂપ છે. સભામાં બેઠેલા સર્વ મનુષ્યોએ મુનિને એમના પૂર્વ રૂપમાં જ જોયા. રાજકુમાર વગેરે કોઈ પણ એમના રૂપ પરિવર્તનના રહસ્યને જાણી ન શક્યા. અને નારદજીની રક્ષા માટે ભગવાન રુદ્રના બે પાર્ષદો આવેલા હતા, જે બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ગૂઢ ભાવથી ત્યાં બેઠા હતા. તેઓ જ નારદજીના રૂપ પરિવર્તનના ઉત્તમ ભેદને જાણતા હતા. નારદ મુનિને કામાવેશથી મૂઢ થયેલા જાણી તે બંને પાર્ષદો એમની પાસે ગયા અને અંદરો અંદર વાતચીત કરતા કરતા એમની મજાક અને હાંસી કરવા લાગ્યા. પરંતુ મુનિ તો કામ વિવળ હતા જ. એમણે એમની યથાર્થ વાત પર સાંભળી ન સાંભળી કરી દીધી. મુનિ નારદજી મોહિત થઈને શ્રીમતીને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી એના આગમનની પ્રતીક્ષા કરવા લાગ્યા. એ જ દરમિયાન સુંદર રાજકન્યા સ્ત્રીઓથી ઘેરાયેલી અંતઃપુરમાં નીકળી પોતાના હાથમાં સોનાની એક સુંદર માળા લઈ રાખી હતી. તે શુભ લક્ષણા રાજકુમારી સ્વયંવરના મધ્ય ભાગમાં લક્ષ્મીની જેમ અપૂર્વ શોભા પ્રાપ્ત કરી રહી હતી. ઉત્તમ વ્રતનું પાલન કરનારી તે ભૂપ કન્યા માળા હાથમાં લઈને પોતાના મનને અનુરૂપ વરને શોધતી આખી સભામાં ભ્રમણ કરવા લાગી. નારદ મુનિનું ભગવાન વિષ્ણુની સમાન શરીર અને વાનર જેવું મોઢું જોઈને એ કુપિત થઈ ગઈ અને એમની તરફથી દ્રષ્ટિ હટાવીને પ્રસન્ન મનથી બીજી બાજુ ચાલી ગઈ. સ્વયંવર સભામાં પોતાના મનોવાંછિત વરને ન જોઈને તે રાજકુમારી ભયભીત થઈ ગઈ અને રાજકુમારી સભામાં ચૂપચાપ ઊભી રહી ગઈ. એણે કોઈનાએ ગળામાં જયમાળા પહેરાવી નહીં. એટલામાં જ રાજાની જેમ વેશભૂષા ધારણ કરેલા ભગવાન વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. બીજા કોઈએ એમને ત્યાં જોયા નહીં, માત્ર એ કન્યાની જ દ્રષ્ટિ એમના ઉપર પડી. ભગવાનને જોતા જ એ પરમ સુંદરી રાજકુમારીનું મુખ પ્રસન્નતાથી ઝળકી ઉઠ્યું. એણે તત્કાળ જ એમના કંઠમાં તે જયમાળા પહેરાવી દીધી. ભગવાન વિષ્ણુ એ રાજકુમારીને લઈને તરત જ અદૃશ્ય થઈ ગયા. આ બાજુ બધા રાજકુમાર રાજકુમારી શ્રીમતી બાબતે નિરાશ થઈ ગયા. નારદ મુનિ તો કામવેદનાથી આતુર થઈ રહ્યા હતા, તેથી તે અત્યંત વિહ્વળ થઈ ઉઠ્યા. ત્યારે પેલા બંને બ્રાહ્મણ રૂપધારી જ્ઞાન વિશારદ રુદ્રના ગણ કામ વિહ્વળ નારદજી સામે જ એ જ ક્ષણે બોલ્યા, હે નારદ મુનિ, તમે વ્યર્થમાં જ કામમાં મોહિત થઈ રહ્યા છો અને સૌંદર્યના બળથી રાજકુમારીને મેળવવા ચાહો છો. પોતાનું વાનર જેવું ઘૃણિત મુખ તો જોઈ લો. રુદ્રગણોનું આવું વચન સાંભળીને નારદજીને ઘણો વિસ્મય થયો. તે શિવની માયાથી મોહિત હતા. એમણે દર્પણમાં પોતાનું મુખ જોયું. વાનર જેવું પોતાનું મુખ જોઈને તે તરત જ ક્રોધથી જાણે સળગી ઉઠ્યા અને માયાથી મોહિત હોવાને કારણે એ બંને શિવગણોને શાપ દેતા બોલ્યા, અરે, તમે બંનેએ મારા જેવા બ્રાહ્મણનો ઉપહાસ કર્યો છે, તેથી તમે બ્રાહ્મણના વીર્યથી ઉત્પન્ન રાક્ષસ થઈ જાઓ. બ્રાહ્મણના સંતાન થવા છતાં તમારો આકાર રાક્ષસ જેવો જ હશે. આ રીતે પોતાને મળેલા શાપ સાંભળીને પેલા બંને જ્ઞાની શિરોમણી શિવગણો મુનિને મોહિત જાણીને કશું બોલ્યા નહીં. આ સર્વ ઘટનાઓમાં ભગવાન શિવની જ ઈચ્છા માનતા હતા. તેથી ઉદાસીન ભાવથી બંને રુદ્રગણો પોતાના સ્થાને જતા રહ્યા અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. ઓમ પિનાકિને નમઃ. ઓમ શશિશેખરાય નમઃ. ઓમ વામદેવાય નમઃ.